આમોદ પૂરસા કાકરિયા અને માનસંગપુરા ગામને જોડતા માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. જીવના જોખમે લોકો 5 કિલોમીટર સુધી ઘરવખળીનો સામાન આમોદ ખાતે લેવા આવવા માટે બન્યા મજબૂર. નોકરી ધંધા અર્થે જતા લોકો પણ 4થી 5 કિલોમીટર પગપાળા જીવના જોખમે વર્ષોથી આવવા બને છે મજબૂર. વરસાદી પાણી રોડ ઉપર ફરી વળતા પૂરસા, કાકરિયા અને માનસંગપુરા સહિતના ગામોને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. કેટલીક જગ્યા ઉપર રસ્તામાં કમરસમા પાણી તો કેટલીક જગ્યા ઉપર ગોઠણસમા રોડ ઉપર પાણી ફરી વળ્યા. વર્ષો જૂની સમસ્યાનો અંત ક્યારે આવશે તેવી લોકચર્ચા. વધુ વરસાદ વરસે તો આ ગામો આમોદ સાથે સંપર્ક વિહોણા બનવાની સમસ્યા.